છોટાઉદેપુર ગોકુલધામ રિસોર્ટ ખાતે હોલનું પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વાગીશ કુમારજીના હસ્તે શુભારંભ કરાવાયો. સ્વ કનુભાઈ શાહના સ્મરણાર્થે તાડપત્રી અને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં આજરોજ પરમ પૂજ્ય એકસો આઠ શ્રી વાગીશ કુમારજી પધાર્યા હતા અને તેમના વરદ હસ્તે ગોકુલધામ રિસોર્ટ ખાતે નવા બનાવેલા બેન્ક્વેટ હોલનો શુભારંભ કરાયો હતો. સાથે જ નગરની ગરીબ આદિવાસી પ્રજાને સ્વ કનુભાઈ શાહના સ્મરણાર્થે તાડપત્રી અને અનાજ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વૈષ્ણવ સંપ્રદાયના આગેવાનો સહિત નગરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ શ્રી વાગીશ કુમારજી છોટાઉદેપુર સ્થિત દ્વારકાધીશ હવેલી ખાતે પધારી અને વૈષ્ણવ અગ્રણી અને સહિત રાજભોગ આરતી દર્શનનો લાવો લીધો હતો અને વૈષ્ણવજનોને ત્યાં પધરામણી કરી હતી.
કૃષ્ણમ વંદે જગદગુરુ. છોટાઉદેપુરના આંગણે આજે ગોકુલધામ રિસોર્ટમાં ડૉક્ટર કનુભાઈ હોલના ઉદ્ઘાટન નિમિત્તે ખૂબ જ અભૂતપૂર્વ આયોજનનું નિર્માણ કરવામાં આવ્યું. સમગ્ર ભારત જ્યારે અનેક પીડાઓથી પીડાઈ રહ્યું છે, ત્યારે ગરીબો માટેના અન્નદાન અને તાડપત્રીનું દાન પણ અનેક ગરીબોને, જરૂરિયાતમંદોને આજે અહીંથી કરવામાં આવ્યું.